આજકાલ યુવાનોમાં સૌથી વધારે સમસ્યા જોવા મળતી હોય તો ખીલની જ છે.
આ મેડિકેટેડ ફેશિયલ એટલે શું?
એમાં શું કરતા હોઈએ છીએ કે અહીંયા પાછળ જે વાળ હોય હોર્મોનની ઇફેક્ટ વગરના હોય છે, તો એ વાળને અમે મૂળમાંથી કલેક્ટ કરી અને એને આગળ મૂળ બનાવી અને એમાં એનું સ્થાપન કરતા હોય છે. એને અમે હેર ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય છે. કે જેમાં અણગમતા વાળ હોય, જેમ કે લેડીઝમાં પીસીઓએસ કે પીસીઓડી બીમારી હોય, એમને અહીંયા લોઅર ચીનમાં હેરનો ગ્રોથ વધારે પડતો આવી જતો હોય. પછી ઘણા લેડીઝને અહીંયા સાઈડમાં કુદરતી રીતે વધારે પડતી રૂવાટી આવતી હોય, તો જે અણગમતા શરીરના વાળ છે એને રિમૂવલ કરવા માટે એક હેર રિડક્શન થેરાપી આવે છે. ડાર્ક સર્કલ એ શું છે, પહેલા તો એની માહિતી લઈએ.
નમસ્કાર મિત્રો, કલ્પના કરો કે તમારી ત્વચા ચમકતી, તમારો આત્મવિશ્વાસ આકાશ ચડતો અને આની પાછળ એક મહિલાની પ્રેરણાદાયી વાત. જી હા મિત્રો, આજે આપણે વાત કરીશું કે એવા મહિલા ડોક્ટર જેઓએ ત્વચા વિજ્ઞાનના ક્ષેત્રમાં અદ્ભુત જ્ઞાન પ્રાપ્ત કરી ઘણા દર્દીઓની ત્વચાને લગતી સમસ્યાઓ હલ કરી અને મેડિકલના પુરુષ પ્રધાન ક્ષેત્રમાં પોતાનું સ્થાન બનાવ્યું. આજના આપણા અતિથિ છે ડૉક્ટર ગ્રીસા એન મનાણી, જે અનુભવી skin ડોક્ટર છે અને ઉનામાં પોતાનું ક્લિનિક ચલાવે છે. તો ચાલો વાત કરીએ ડૉક્ટર ગ્રીસા એન મનાણી. નમસ્કાર મેડમ, વાતોની જમાવટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપનો ખૂબ ખૂબ આભાર કે આપના બાળપણથી ડોક્ટર બનવા સુધીના સંઘર્ષો તેમજ અનુભવો લોકો સુધી પહોંચી શકે તેવા હેતુ વાતોની જમાવટના માધ્યમથી આપ અમારા દર્શક મિત્રો સમક્ષ હાજર થયા. તો આપણે બહેન પાસેથી જાણીએ તેમના બાળપણથી ડોક્ટર બનવા સુધીની વાતો અને થયેલા સંઘર્ષો.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર ગ્રીસા એન મનાણી. મેં મારો અભ્યાસ ધોરણ એકથી બાર ધોરાજી ખાતે કરેલ છે. ત્યારબાદ એમબીબીએસમાં અભ્યાસ છે તે એમપી શાહ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ જામનગરથી કરેલ છે અને આગળ જતા મેં ઇલામેન ઇન્સ્ટિટ્યૂટ જર્મની ખાતે ડર્મેટોલોજિસ્ટ અને કોસ્મેટોલોજિસ્ટનો કોર્સ કરેલ છે. અત્યારે હું ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકા ખાતે ઓમ ઓર્થોપેડિક અને skin હોસ્પિટલમાં ડર્મેટોલોજિસ્ટ અને કોસ્મેટોલોજિસ્ટ તરીકેની પ્રેક્ટિસ કરું છું.
તો આપણે સીધા જ ત્વચાને લગતી સમસ્યાઓ અને તેના ઉપાયો પર ચર્ચા કરીએ. આજના આ યુવાનોને એક મોટી સમસ્યા છે ચહેરા પર થતા ખીલ. તો આ ખીલ થવા પાછળના કારણો અને તેના ઉપાયો શું હોય છે?
ખૂબ જ સારો પ્રશ્ન છે. આજકાલ યુવાનોમાં સૌથી વધારે સમસ્યા જોવા મળતી હોય તો ખીલની જ છે. ખીલ મોસ્ટલી જ્યારે હોર્મોન ચેન્જીસ થાય ત્યારે આપણી સ્કિનની નીચે ઓઇલ બનવાનું વધી જાય છે. ઓઇલી સ્કિનથી હંમેશા વધારે ખીલ થતા હોય છે. બીજું કે અલગ અલગ કોસ્મેટિક વધારે પડતા યુઝ કરવાથી કેમિકલને લીધે સાઈડ ઇફેક્ટ થાય અને એ પણ ખીલ બનાવે છે. અને ત્રીજું જોવા જઈએ તો જંક ફૂડ પણ એક પ્રકારના ખીલને જ નોતરે છે. વધારે પડતું ગળ્યું ખાવાથી, ઓઇલ વાળી વસ્તુ વધારે ખાવાથી, વજન વધવાથી, હોર્મોન ચેન્જીસ થવાથી પણ ખીલ વધારે પડતા જોવા મળે છે. ખીલના ઉપાયો વિશે આપણે વાત કરીએ તો એના માટે અમે પહેલાં ખીલના ગ્રેડ નક્કી કરીએ, એના ઉપરથી ટ્રીટમેન્ટ પ્લાન નક્કી કરતા હોય છે. ઉપરથી ખીલ જતા રહે પછી એની એક રૂટીન કેર આપતા હોય છે. એમાં અમે પેશન્ટને સેલિસિલિક એસિડ અને ટી ટ્રી બેઝ એ પ્રકારનું ફેસવોશ વાપરવાનું જણાવતા હોઈએ છીએ. એમ છતાંય વધારે પડતા ખાડા હોય કે ડાઘા હોય તો પછી લેસર કે મેડિકેટેડ ફેશિયલ ઉપર અમે લોકો જતા હોઈએ છીએ.
મારો બીજો એક મહત્વનો પ્રશ્ન છે, skin અંગેની સૌથી મોટી સમસ્યા શું છે જેના તરફે લોકો ધ્યાન નથી આપતા?
એમાં સમસ્યામાં વાત કરીએ તો અત્યારે કોઈને ફેસ ઉપર કોઈ નાનો મોટો ડાઘ ગમતો નથી. ડાઘ કાઢવા માટે અત્યારે બધાને ઉતાવળ બહુ હોય છે, તો એના શોર્ટકટ માટે ઘણા લોકો મેડિકલમાં જઈને ડાઘ કાઢવાની કોઈ ક્રીમ લાવતા હોય છે કે જેમાં મોસ્ટલી સ્ટીરોઇડ જ હોય છે. એ સ્ટીરોઇડ તમને શોર્ટ ટાઈમમાં સારું કરી દેતું હોય છે, પણ એ લાંબા ટાઈમે વધારે નુકસાન કરે છે. તો નુકસાનમાં જોઈએ તો એ skin ને પતલી કરી નાખે. પતલી skin ઉપર જ્યારે તડકો પડે તો એ સીધી જ બંધ થવાનું કરે, એટલે બળી જાય ત્યારે તરત જ લાલ થઈ જાય છે. એટલે ઘણી વખત પેશન્ટને ડાઘ જતા રહે પણ તડકામાં જાય તો ચહેરો લાલ થઈ જાય છે. એ સૌથી મોટી સમસ્યા છે.
આ પ્રશ્ન મેડિકેટેડ ફેશિયલ વિશે વાત કરીએ. આ મેડિકેટેડ ફેશિયલ એટલે શું, તેના વિશે તમે જણાવો.
મેડિકેટેડ ફેશિયલ વિશે આપણે વાત કરીએ તો એમાં પેશન્ટ પહેલાં આવે તો અમે પહેલાં એનું skin નું એનાલિસિસ કરતા હોઈએ છીએ. એનાલિસિસ ઉપરથી અમે skin માં શું શું ડેમેજ છે એને અમે ધ્યાનમાં રાખતા હોઈએ છીએ. જેમ કે પેશન્ટ આવ્યા અને એમને ખીલ છે, ખીલના ડાઘા છે, તો એના માટે અમે પહેલાં ક્યુ સ્વિચ લેસર કરતા હોઈએ છીએ. બાદમાં ઘણા લોકોને એવું હોય કે skin ટાઈટ જોઈએ છે અને વ્હાઇટનિંગ પણ જોઈએ છીએ, તો એમાં અમે કાર્બન ફેશિયલ કરતા હોઈએ છીએ. બીજું એડવાન્સમાં જોવા જઈએ તો બ્રાઇડલ ટ્રીટમેન્ટ અમે કહેતા હોય તો બ્રાઇડલ ટ્રીટમેન્ટ માટે લાસ્ટ સ્ટેજમાં અમે ફેશિયલ કરતા હોઈએ છીએ, એને ઓક્સિજનિયો રેડિયન્સ થેરાપી કહેતા હોઈએ છીએ, કે જેમાં ઓક્સિજન skin ની અંદર ઉતારીએ છીએ અને એનાથી એકદમ ઇન્સ્ટન્ટ ગ્લો અને સારો એવો આવે છે.
ની રોજબરોજની પ્રેક્ટિસમાં ચામડીને લગતા કયા પ્રકારના રોગો વધુ પડતા જોવા મળે છે?
વધારે પડતા ધાધર, ખસ, ખરજવું, સોરિયાસિસ, લાઇકન પ્લેનસ જેવા રોગો પ્રેક્ટિસમાં વધારે જોવા મળતા હોય છે. એમાં ધાધર વિશે વાત કરીએ તો ધાધર શું છે? ધાધર એક પ્રકારનો ફૂગનો ચેપ છે. ગરમી, પરસેવો અને ભેજ ત્રણ વસ્તુ ભેગું થાય ત્યારે એક પ્રકારની ફૂગ ઉત્પન્ન થાય, જેને આપણે ધાધર કહેતા હોઈએ છીએ. અમારી ભાષામાં ફંગલ ઇન્ફેક્શન ટીનિયા કહેતા હોઈએ છીએ. આ વસ્તુમાં તમારે માવજત રાખવા માટે ચોખ્ખાઈની વધારે જરૂર હોય છે કે ભાઈ જે ભાગમાં વધારે ભીનાશ રહેતી હોય તો એને ચોખ્ખો રાખવો. ઉપરથી જો ધાધર થાય તો એમાં અમે ત્રણ મહિનાની ટ્રીટમેન્ટ પ્લાન આપતા હોય છે કે જેને ફોલો કરો અને ફરી પાછી ધાધર ન થાય એ માટે એન્ટીફંગલ પાવડરની સલાહ આપતા હોય છે. એન્ટીફંગલ પાવડર છાંટો તો તમને ભવિષ્યમાં પાછી ધાધર ન થાય. તેમજ કપડાં પણ ઘરના બીજા સભ્યોથી અલગ રાખવા જોઈએ. એમને ગરમ પાણીમાં નાખીને તડકામાં ઊંધા સુકવવા જોઈએ. બીજું કે તડકો ન હોય તો કપડાં છે એમને ઇસ્ત્રી કરીને પહેરવા જોઈએ.
ઘણા લોકોને આંખોની નીચે કાળા સર્કલ જોવા મળે છે. આ ડાર્ક સર્કલ વિશે આપણા દર્શક મિત્રોને શું સલાહ આપશો?
ડાર્ક સર્કલ એ શું છે, પહેલાં તો એની માહિતી લઈએ. તો આપણા જે ફેસનો ચહેરો છે એના જે કલર કરતાં આંખની આજુબાજુ થોડુંક કાળાશપણું વધારે દેખાવું એને આપણે ડાર્ક સર્કલ કહેતા હોઈએ છીએ. તો ડાર્ક સર્કલ માટે શું શું જરૂરી છે એની વાત કરીએ તો આપણું આંખની ઓર્બિટ કહેવાય કે જે ઇન્ડિયન આઈના સ્ટ્રક્ચર પ્રમાણે થોડું ઊંડું આવેલું છે, ખાડામાં આવેલું છે. તો આપણું ઇન્ડિયન આઈનું સ્ટ્રક્ચર થોડુંક ખાડામાં છે, ઓર્બિટ મોટું હોવાને લીધે. તો કોઈ પણ વસ્તુ જ્યારે ખાડામાં જાય ત્યારે એ લાઇટ રિફ્લેક્શન બ્લેક કલરનું આપે, તો એને લીધે એક તો વધારે બ્લેકનિંગ દેખાતું હોય છે. બધા લોકોમાં માઇનર હોય જ છે જે. બીજું કે આંખની પાછળ વધારે પડતું પાણી જ રહેલું છે. તો જ્યારે આપણે રૂટીન જિંદગીમાં પાણીનું પ્રમાણ પીવામાં ઓછું થાય ત્યારે આંખ આપણી થોડીક અંદર જતી રહે છે. કોઈ પણ વસ્તુ અંદર જશે એટલે લાઇટ રિફ્લેક્શન આપશે કે જે બ્લેક કલરનું હોય છે. ત્રીજું જોવા જઈએ તો ન્યુટ્રિશન પણ આમાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. વિટામિન્સ જેટલા ઓછા રહેશે તો આંખની પાછળ એટલા સ્નાયુઓને પોષણ ઓછું મળશે, તો એ પણ સંકોચાશે અને ડાર્ક સર્કલ થશે. જેમ કે ઘણા લોકો વારે વારે ઉપવાસ કરતા હોય છે, એને લીધે ન્યુટ્રિશન ડેફિશિયન્સી વધારે જોવા મળતી હોય, તો ડાર્ક સર્કલ એ લોકોમાં પણ વધારે જોવા મળતું હોય છે. બીજું આપણે જોવા જઈએ તો આજના લોકોમાં બધાને મોબાઈલ જોવાની વધારે ટેવ હોય છે. રાતના સમયે અંધારામાં મોબાઈલ વારે વારે જોઈએ એટલે આપણા જ્યારે અંધારામાં પ્રકાશ જોઈએ એટલે સ્નાયુ ઉપર લોડ વધારે આવે છે. એ આંખના સ્નાયુ ઉપર લોડ આવશે તો એ પૂરતા પ્રમાણમાં એ ફ્લેક્સિબિલિટી ગુમાવશે અને ડાર્ક સર્કલને નોતરશે. તો બધા દર્શક મિત્રોને એટલી સલાહ છે કે એટલીસ્ટ સૂતા પહેલાં તમે અડધી કલાક પહેલાં મોબાઈલ જોવાની ટેવ છે એ દૂર કરો, કે જેનાથી આંખને પૂરતો આરામ મળી શકે અને ડાર્ક સર્કલની સમસ્યા ઓછી થઈ શકે. ટ્રીટમેન્ટમાં શું શું અવેલેબલ છે? તો ડાર્ક સર્કલ માટે પેશન્ટ આવતા હોય તો મોસ્ટલી એ જ સલાહ આપતા હોય છે કે પાણી વધારે પીવો, એનાથી વધારે રિઝલ્ટ મળશે. બીજું, માર્કેટમાં અંડર આઈ ક્રીમ ઘણી બધી આવે છે, તો એનો પણ રોલ ખરા. તો અંડર આઈ ક્રીમનો યુઝ કરો, સનસ્ક્રીનનો ઉપયોગ કરો. એમ છતાંય આપણે વધારે એડવાન્સમાં જવું હોય તો બોટોક્સ, ફિલર્સ નામની ટ્રીટમેન્ટ પણ અવેલેબલ છે કે જેનાથી ડાર્ક સર્કલને તમે રિમૂવ કરી શકો છો.
આપણે ખીલ વિશે વાત કરી, ધાધર વિશે વાત કરી, એક બીજી જ મોટી સમસ્યા છે વાળ ખરવા. તો આ વાળ ખરવાના કારણો ક્યાં ક્યાં હોઈ શકે અને ખાસ તો તેના ઉપાયો શું હોઈ શકે?
વાળ ખરવાના મુખ્યત્વે આપણે ચાર કારણો જોઈએ. તેમાં એક કારણ જોઈએ તો જીનેટિક ગણી શકાય, બરાબર? ઘણાને વારસાગત આવતી હોય છે, જેને આપણે ટાલ કહેતા હોય છીએ, તો એ એન્ડ્રોજીનેટિક એલોપેશિયા અમારા ભાષામાં કહેવાય. બીજું, ઘણાને કેમિકલ યુક્ત કોઈ કોસ્મેટિક વસ્તુ યુઝ થઈ જાય, શેમ્પુ, કન્ડિશનર, હેર ડાય, એવી કોઈ કેમિકલ યુક્ત હોય કે જે હેર ફોલિકલને નુકસાન કરે ત્યારે પણ વાળ ખરી શકે છે વધારે પડતા. ત્રીજું, સ્ટ્રેસને લીધે પણ હેરફોલ વધારે થતું હોય છે. સ્ટ્રેસ લેવલ જ્યારે વધે ત્યારે હોર્મોન લેવલમાં પણ ચેન્જીસ થાય છે, ત્યારે પણ વાળ ખરતા હોય છે. અને ચોથું જે બહુ મહત્વનું છે એ છે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી. વાળ છે એ સંપૂર્ણપણે વિટામિનનો બનેલો અંગ હોય છે. જ્યારે પણ વિટામિન બોડીમાં ઓછા થાય છે ત્યારે વાળને પોષણ દેવાનું સૌથી પહેલાં જ ઓછું થાય છે. જ્યારે વસ્તુ પોષણ વગરની થાય ત્યારે એ પોતાની મજબૂતાઈ ફોલિકલમાંથી ગુમાવે છે અને વધારે પડતું ખરવાનું ચાલુ થાય છે. બીજું, એના ઉપાયો વિશે આપણે વાત કરીએ તો સૌથી જરૂરી છે કે તમે એના કોઝને પહેલાં તો ટ્રીટ કરો. તો ઘણી વખત અમુક લોકોને ખોડાને લીધે વાળ ખરતા હોય છે, માથામાં ધાધરના ચક્કર બનતા હોય તો એને લીધે વાળ ખરતા હોય છે, સોરિયાસિસના પેચીસ બનતા હોય તો એને લીધે વાળ ખરતા હોય, તો એ પ્રકારના કોઝોને પહેલા ટ્રીટ કરો. બીજું, આપણે skin એનાલિસિસ કરતા હોય છીએ કે જેના દ્વારા અમે સ્કોપમાંથી skin ને આખું જોતા હોઈએ છીએ અને એના ઉપરથી અમે કોઝિસને નક્કી કરતા હોઈએ છીએ કે વાળના મૂળ કયા કારણોસર નબળા પડ્યા છે, કયા વિટામિનની ખામી વધારે આવી છે, કેટલા પ્રકારનો ખોડો વધારે જોવા મળે છે. એ ઉપરથી અમે ટ્રીટમેન્ટમાં એ ન્યુટ્રિશન આપતા હોઈએ છીએ. વિટામિન વધારે ભરાય એટલે વાળને પોષણ મળશે અને વાળ સારો રહેશે. વધુ એડવાન્સમાં જોવા જઈએ તો અત્યારે જીએફસી ટ્રીટમેન્ટ, પીઆરપી ટ્રીટમેન્ટ એ પણ વધારે અવેલેબલ ટ્રેન્ડિંગમાં છે. તો એના વિશે વધારે વાત કરું તો પીઆરપી શું છે કે તમારું જ બ્લડ લેતા હોઈએ છીએ, એને અમે અલગ મશીનમાં ફેરવીએ છીએ, જેનાથી પોષણવાળો ભાગ ઉપર આવી જશે, નીચે બ્લડનો વધારાનો ભાગ આવી જશે. એ જે પોષણવાળો ભાગ છે એ અમે વાળના મૂળ પાસે જ સીધું ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ, જેના મદદથી જે પોષણ છે એ સીધું જ વાળને મળશે અને એમાં તમારે ઇન્સ્ટન્ટ હેરફોલમાં રિઝલ્ટ બતાવશે.
ત્યારબાદ દરેકને મૂંઝવતો એક પ્રશ્ન છે, હેર ટ્રાન્સપ્લાન્ટ. તો આ હેર ટ્રાન્સપ્લાન્ટ શું છે?
સારો પ્રશ્ન છે સાગરભાઈ. હેર ટ્રાન્સપ્લાન્ટ વિશે તમને સમજાવું તો હેર એટલે વાળ, ટ્રાન્સપ્લાન્ટ એટલે ફેરવવું.
જ્યારે એન્ડ્રોજીનેટિક એલોપેશિયા, જે લોકોને વારસાગત ટાલ થઈ ગઈ હોય અને ટ્રીટમેન્ટ ટાઈમે ન થઈ હોય અને પછી ફોલિકલ પણ, વાળના મૂળ પણ પેક થઈ ગયા છે, તેમાં પાછા રીગ્રોથ આવવાના ચાન્સ બહુ નહીવત થઈ જાય છે. તો એ સમયમાં શું કરવું પડે? તે ટ્રીટમેન્ટનું નામ હેર ટ્રાન્સપ્લાન્ટ છે. એમાં શું કરતા હોઈએ છીએ કે અહીંયા પાછળ જે વાળ હોય હોર્મોનની ઇફેક્ટ વગરના હોય છે, તો એ વાળને અમે મૂળમાંથી કલેક્ટ કરી અને એને આગળ મૂળ બનાવી અને એમાં એનું સ્થાપન કરતા હોઈએ છીએ. એને અમે હેર ટ્રાન્સપ્લાન્ટ કરતા હોઈએ છીએ. હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો પણ ઘણો બધો ફાયદો છે, પણ પાછળથી એની કેર પણ સારી રાખવી પડે. અમુક હેર ટ્રાન્સપ્લાન્ટ પછી, જે મેં આગળ વાત કરી જીએફસી પીઆરપી ટ્રીટમેન્ટ, એ કન્ટિન્યુઅસ બે બે મહિને એવા ત્રણ ચાર સેશન લેવા પડતા હોય છે. ઉપરથી ન્યુટ્રિશનનું પણ ખાસ જોવાનું હોય છે કે વિટામિન હશે તો જ નવો વાળ છે એ સારો આવશે, બરોબર? અને આગળ જતા અમુક લોશન છે એ કન્ટિન્યુ ચાલુ રાખવા પડતા હોય, જેમાં મિનોક્સિડિલ કરીને લોશન આવતા હોય, કે જે અમે લોકો એન્ડ્રોજેનેટિક એલોપેશિયા હોય એમાં જ સજેસ્ટ કરતા હોઈએ છીએ. તો એ લોશન વાળનો ગ્રોથ સારો જળવાઈ રહે એ માટે કન્ટિન્યુ રાખવાની સલાહ આપતા હોઈએ છીએ.
આ એક હેર રિમૂવલ વિશે સાંભળ્યું છે, ખરેખર આ હેર રિમૂવલ શું છે?
હેર રિમૂવલ વિશે આપણે વાત કરીએ તો એને અમારી ભાષામાં હેર રિડક્શન થેરાપી કરીએ કહીએ છીએ. એ એક પ્રકારની લેસર ટ્રીટમેન્ટ જ છે કે જેમાં અણગમતા વાળ હોય, જેમ કે લેડીઝમાં પીસીઓએસ કે પીસીઓડી બીમારી હોય, એમને અહીંયા લોઅર ચીનમાં હેરનો ગ્રોથ વધારે પડતો આવી જતો હોય. પછી ઘણા લેડીઝને અહીંયા સાઈડમાં કુદરતી રીતે વધારે પડતી રૂવાટી આવતી હોય. તો જે અણગમતા શરીરના વાળ છે એને રિમૂવલ કરવા માટે એક હેર રિડક્શન થેરાપી આવે છે કે જેમાં અમે વાળના મૂળમાં જે મેલેનિન નામનું તત્વ હોય છે એને લેસરથી ટાર્ગેટ કરીએ છીએ અને એના મૂળને નબળા પાડીએ છીએ. તમે અંડર આર્મ્સમાં પણ રિમૂવ કરી શકો છો, બિકીની એરિયામાં રિમૂવ કરી શકો છો, હાથ પગમાં અનવોન્ટેડ હેર વધારે પડતા હોય તો એને પણ તમે રિમૂવ કરી શકો છો. બીજું, લેડીઝ જ હેર રિમૂવલ કરે એવું પણ નથી હોતું, જેન્ટ્સમાં પણ હેર રિડક્શન થેરાપીનો અમે યુઝ કરતા હોઈએ છીએ. કોઈ જેન્ટ્સને અત્યારે બિયર્ડનો બહુ વધારે પડતો ટ્રેન્ડ્સ જોવા મળે છે, તો એમાં બિયર્ડ શેપિંગ અમે લોકો આ જ થેરાપી દ્વારા કરતા હોઈએ છીએ.
આપણા રોજિંદા જીવનમાં એક રૂટીન skin care કેવું હોવું જોઈએ તેના વિશે આપણા દર્શક મિત્રોને થોડી ટિપ્સ આપો.
આપણી રૂટીન skin care વિશે વાત કરીએ તો એમાં આપણે ત્રણ વસ્તુ બહુ મહત્વની છે: પ્રોટેક્શન, હાઇડ્રેશન અને ન્યુટ્રિશન. પ્રોટેક્શન માટે સમજાવવું તો આપણે પ્રોટેક્શન શેનાથી લેવું જોઈએ? તો જે યુવી કિરણો આવતા હોય, યુવી એ, યુવી બી, એ વધારે skin ને નુકસાન કરતા હોય છે. skin ના બીજા ત્રીજા લેયરની નીચે કોલાજનનું લેયર હોય છે કે જે skin ને ટાઈટ કરતું હોય છે, તો એ કોલાજન લેયરને ડિસ્ટર્બ કરવા માટે પણ આ કિરણો જવાબદાર હોય છે. બીજું, કોઈ પણ નાના મોટા સ્પોટ હોય, પિગમેન્ટેશન હોય, તો એને વધારે બ્લેક કરવા માટે જવાબદાર પણ આ યુવી કિરણો હોય છે. તો યુવી કિરણોથી બચવા માટે આપણે સનસ્ક્રીન છે એ રોજિંદા જીવનમાં વાપરવું જોઈએ.
એવું કહેવાય છે કે જેમ આપણે રોજે ટૂથપેસ્ટ વગર બ્રશ નથી કરતા, એ રીતે સનસ્ક્રીન વગર ચહેરો ન હોવો જોઈએ. તો એના માટે સનસ્ક્રીન કેવા પ્રકારનું વાપરવું જોઈએ? તો એના માટે નોર્મલી રૂટીન તરીકે આપણે થર્ટી એસપીએફ ઇનફ છે, તો થર્ટી એસપીએફ વાળું સનસ્ક્રીન વાપરવું જોઈએ. પણ જો તમારે વધારે પડતું તડકામાં રહેવાનું છે તો પછી તમારે ફિફ્ટી પ્લસ એસપીએફ સનસ્ક્રીન વાપરવું જોઈએ. સનસ્ક્રીનની ઇફેક્ટ છે એ મોસ્ટલી ત્રણથી ચાર કલાકની આજુબાજુ વધારે પડતી રહેતી હોય, તો એ રીતે આપણે દર ચાર કલાકે, મોસ્ટલી આઠ વાગે, બાર વાગે, ચાર વાગે, એવી રીતે આપણે રૂટીનલી સનસ્ક્રીનનો યુઝ વધારે કરવો જોઈએ. બીજી આપણે વાત કરીએ તો હાઇડ્રેશનની. તો હાઇડ્રેશન માટે આપણે પાણી વધારે પીવું જોઈએ. તો પાણી જેટલું આપણે વધારે પીસી એટલું આપણો skin ગ્લો વધારે કરશે. બીજું કે પાણી વધારે પીવાથી જે ઇમ્પ્યુરિટીઝ છે એ પણ દૂર થઈ શકે. સ્કિનના અંદરના લેયરમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન, ઇમ્પ્યુરિટીઝ, નાના મોટા ડસ્ટ, એ બધું જ ક્લિયર કરવા માટે પણ પાણી ખૂબ જરૂરી છે, કે જે પરસેવા વાટે આપણી સ્કિનમાંથી બહાર નીકળતું હોય છે. એટલે પાણી વધારે પડતું પીવો. જેમ કે કોઈ પણ કૂણો છોડ હોય એને તમે પાણી રૂટીન અને સારું પીવડાવશો તો એ લીલોછમ રહેશે. તો તેમ skin પણ જો તમે વધારે પાણી પીશો એમ ગ્લો વધારે કરશે. ત્રીજું આપણે વાત થઈ ન્યુટ્રિશનની. તો ન્યુટ્રિશન માટે વિટામિન્સ બહુ જરૂરી છે, કે જો તમે સારું પોષણ આપશો એવો તમને ગ્લો સારો આવશે. તો skin માટે જે બેઝિક વિટામિન હોય, vitamin C, vitamin B twelve, antioxidant, એ બધાનું પ્રમાણ છે એ ખોરાકમાં વધારે થાય એનું બહુ મહત્વ કાળજી રાખવી પડે. એના માટે એન્ટીઓક્સિડન્ટ યુક્ત ખોરાક લેવો પડે, કોલાજનને બૂસ્ટ રાખવા માટે ફાઈબરયુક્ત ખોરાક લેવો પડે, લીલા શાકભાજી એવું બધું વધારે ખાવું પડે. રૂટીનલી જે ફળ આવતા હોય કે સિઝનલ ફ્રૂટનું પ્રમાણ વધારે રાખો, પાણી વધારે પીવો, એ બહુ સારી વસ્તુ છે. હજી આપણે વાત કરીએ તો કસરત છે, યોગા છે, એ પણ બહુ સારી વસ્તુ છે. વોકિંગ કરવામાં કે યોગા કરવામાં આપણા મસલ સ્ટ્રેચિંગ થતા હોય, ફેસ યોગા કરવામાં જે સ્નાયુ છે એને વધારે પડતી બ્લડ સપ્લાય ને એ બધું વધી જાય તો એ પણ ગ્લો કરે. બીજું કે ફ્રી રેડિકલ્સ છે એ કોષોમાંથી છૂટા થાય અને ફ્રી રેડિકલ્સ છે એ સ્કિનના કોષોને વધારે ગ્લો માટે પ્રેરે. એટલે આટલી વસ્તુ છે એ રૂટીન તરીકે બહુ ધ્યાન રાખવું પડે. એમ છતાંય કોઈ વધારે ટ્રીટમેન્ટની જરૂર હોય કે ભાઈ ડાઘ છે, કોઈ ખાડા છે, તો એના માટે તમારે ડર્મેટોલોજીસ્ટ કે કોસ્મેટોલોજીસ્ટની નજીકમાં હોય એમની પૂરતા પ્રમાણમાં સલાહ લેવી પડે. એના માટે અત્યારે ઘણી બધી લેસર ટ્રીટમેન્ટ છે, તો લેસર ટ્રીટમેન્ટમાં જવું હોય તો જઈ શકાય. ઉપરથી ક્રીમ આવશે કે જે સ્પોટ છે એ ક્રીમ દ્વારા પણ તમે દૂર કરી શકો છો.
વાહ, ખૂબ સરસ મેડમ. આમ જોઈએ તો આપણે ખૂબ ટૂંકી વાતો કરી, પણ ખૂબ સારી વાતો કરી. ફરી વખત આપનો ખૂબ ખૂબ આભાર. આપના અનુભવો શેર કરવા આપ દર્શક મિત્રો સમક્ષ ઉપસ્થિત થયા છો. મિત્રો, આ વાતોની જમાવટ આપને ગમી હોય તો લાઈક કરો, તેમજ તમને ગમતી વાત કમેન્ટમાં અવશ્ય જણાવજો. આવતા વિડીયોમાં અમે તેનો ઉલ્લેખ કરવાની બનતી કોશિશ કરીશું. તો ચાલો, thank you, આવજો. ફરી મળીશું નવી વાતો, નવી પ્રેરણા અને નવા સફળ વ્યક્તિ સાથે. ત્યાં સુધી આપ જોડાયેલા રહો વાતોની
જમાવટ સાથે.